એ માં તારા આશીર્વાદ મને બહુ.
આ તો ફીર છતરાને પોણે નહીં આલું, કાપીને લઈ રહેવું. સાહેબ તો આ એક્ટિવા ફીરથી બગડી ગયું. હવે હેડ તું જાવું પેલે વાલ મળીને આવો. રાતનો પાણી કયો વાળે નહોતી, રાતની રાત વાલ ચાલુ થઈ ગયો હે, સોનો સોનો નીકળી ગયો.
એટલે આને જેસીબી ક્યાં લાય ક્યાંનું છે આજુ હોય? મારો તો આવી લાઈન મેચી દીધી છે. એ વો લાગે એને તો પાંચ દાડાનું પાણી માં આજે બે દાડાની કીધું એટલે મેં કીધું લઈ જાય. આ તો આખું જેસીબી બધું ખાડો કરો કતો લઈને આવ્યા છે. કીધું આજે મારી પાળની તળાવની પાલે તોડી પડી છે. દીપુ નાશું પૂરું છે, ખાલી બે દાડા ના આવ્યો એમાં તો.
મને પાઇપ આજ નાખાઈ દીધી છે. આજ મજૂરી આજ ખાવા જાય ને એટલે તમારું આજ કામ પૂરું. આજ
એટલે આ છે ને પૂછીને નાશ્યું છે.
હવે પૂછવા તમને નતા અંદર કીધું કે મારે પાઇપ પાણી નાખવાની છે. પાણી
પછી તો તારે દારૂ દારૂ પી ગયું તું.
ક્યાં દારૂ પી ગયો તો? હું તો હાદ જ છું કે દારૂ નહીં પીતો હું.
મારું બેટું હવે કાઠું કર્યું છે આને.
ઉભો એક મિનિટ, ફોન મિલો. બોલો.
અને નહીં નાખવાની, મારું ઓપરેટર થઈ જાવ, ઓપરેટર નહીં હોય છે.
ઓપરેટર તમારો છે કે ક્યાં છે મને નહીં ખબર. મારે તો પાઇપ નાખવા જવું છે.
ઓપરેટર લાગે પડ્યું છે, ઉભી જાય છે.
મારે ચાલીસ વીઘા પીવા પાણી નાખવાનું છે.
ના, એ નહીં હેડે. આજે
તળાવ મફતનું પાણી છે ને,
ત્યાં ખર્ચો કર્યો છે
ત્યાં ખર્ચો કર્યો હતો એ
દસ કરોડનો.
પેલે લખેલું છે ને એવું.
એ તો એવું લખેલું છે, પાણી એમને એમ નહીં આપવાનું, લાઇટ બિલ થાય.
એ તું વગી જઈને વાંચ પેલા, પછી આય માર પાસે. જા પેલા વાંચી આય પેલા.
એટલે આ મૂર્ખા સરકારનું નથી. તારા તો અમે ખાડો કરવા તારી કર્યું છે ને.
તો એ બધું નહીં ચાલે, મારે તો લેવાનું જ છે પાણી. જતા રહો અહીંથી, ને કે કેસ કરી જઈ તમારા ઉપર.
હવે હવે શું કરવું મારે?
એ નહીં ચાલે, તમે જતા રહો ઘેર દો.
પણ મારું તળાવ છે ને, હું ક્યાં થઉં?
જતા રહો વચ્ચે, ને કે હજાર બમ કરી નાખ્યું, પોલીસ પર કેસ કરી નાખ્યું તમે.
આ મોટર મારી કેટલી ચાલે છે જો તો.
એ તમે ગમે એમ વેચતા, પણ મારે તો ડાયરેક્ટ પાણી લઈ જવાનું છે.
હા,
તમને કોઈને પૂછવાનું જ નહીં મારે.
મારે તો લાઇટ બિલ ભરવાના ખર્ચા ઓછા ને કરશે ને.
તમે જો નીકળો અહીંથી, જો
ગમે મારે બધો ખેતરમાં પાણી જાય છે.
પાણી જા તો મેં મફત પાણી નહીં લીધું. મેં પચાસ હજાર રૂપિયા એટલે તો ઓપરેટરને પૂછો જોઈને.
મફત તો લીધું છે ને. આજના ડીપુ ઊભું કરી પૂરું તું તો લાઈન
ડીપુ તો કરવું જ પડે, મારે આજના જ પાણી લઈ જવાનું છે. તમે હું એમ કહું, તમે ઓપરેટરને પૂછતા હો કે પૈસા તમે આપે છે કે નહીં આપે, તમે એ તો પૂછી આવો તો પછી મારા પાસે આવજો.
આજના. હા દાદા, મારો ઓપરેટર પૈસા ખાઈ ગયો, મારાય ખાઈ ગયો, પગાર આનો એને શું કોણ પૂરું કરવાનું કેરો થતો હતી. આ તો બીજી મોટરું લાવી ગયા થોડી થોડી કરીને તો
પાણી તમને મળી જાય. ના, મારે તો ખાલી તળાવ જ ખાલી કરવું છે. ખાલી મને પૈસા આપજો. એ સારું. ના, હું ગરીબોના એટલા નહીં લે. એ સારું. ના, બસ ખાલી પચાસ હજાર. એ હા, એ તો તમે તાર હું બેઠો હતો ને, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. ના, બસ. એ હા,
ત્યાંથી મંડી પડ્યા હતા વાતો કરવા.
બોલો.
તો ત્યાંથી વાત કરતા તળાવ ખાલી કરવાનું. પછી
તળાવ ખાલી કરવાનું કોઈને નહીં કીધું.
પેલો હા જેસીબી લાઈન મેકાઈ ઉઠું છે ને
એ તો અમે થોડું મિલાવી છે.
પચાસ હજાર રૂપિયા ખાઈ ગયા છો ને.
એટલે પચાસ હજાર નહીં, પોલીસ આવી હતી એને ભેગી તો જાતા નહીં ને કામ.
પછી તો કે પચાસ હજાર રૂપિયા ખૂબ તમે ખાઈ ગયા છો.
એ તો એમ કરીને કહેતા હજી પોલીસ આવી છે, જાતા કરતા નહીં હમણાં.
પોલીસ વાળા બધું શું તળાવ તો મારું છે ને,
ક્યાં તમારું છે? પોણી સરકારનું છે,
પણ સરકારી પાઇપ મારા ક્ષેત્રમાં લાઈન ખોદી તારી મો આવી છે ને. પણ
તમારા ખેતરમાં નહીં. હવે આમ છે ખેતર તમારું આમ.
પચાસ હજાર રૂપિયા લઈ ગયા તો તળાવમાં મોટર નહીં નાખવા જાય.
તમને ક્યાં નહીં કીધું કે પચાસ હજાર લઈ ગયા?
એ ભૂતો ને ફોનમાં વાતો કરતું રહ્યું.
એ તો તમે પગારમાં જ કાપજો. બસ
પગાર પચાસ હજાર રૂપિયા થોડા તને પગાર આનો શું કમું દસ હજાર રૂપિયા આનો તું
દસ હજાર કાપી લેજો. એમ કરતા કરતા
દસ પાંચ પગાર ઓછા થાય
એમ તો કોઈ બધાય થોડા કોઈ તમારું તળાવ છે, બધા ઓછા કરી નાખો તમે. પછી તમારા પછી મારા.
ના રે. કેવું દુનિયા ઘોડી પોણી હલા છે
એટલે આ પેલા પોલીસવાળા આવ્યા છે, ના પાડવા દો તો તમને હમણાં હદડ બંધ કરી નાખશે.
તો બે હતા પછી તમે નામ છે
એમ
ત્યારે આયા નતા છતરાની પાણી કોઈ વાત બંધ છે મોટર
કોણ? ના, બધી બંધ.
કોઈ ચાલુ નથી કર્યું.
એક કરેલી હતી સતરાજી એક ચાલુ હે,
મોટર એક ચાલુ છે એટલે હું કહું છું.
સતરાજી એક ચાલુ.
આ પોલીસ વાળા આવે છે ને તો કંગાર થઈ જાય. આ ઓડિયોનો ખર્ચો મારતો નહીં નીકળે.
ઓડીઓનો ખર્ચો નહીં લે પાછા.
પાછા હજાર તો આ એક લાખનું તો જેસીબી હાચી તમે પાલ કરી હતી. તમે પાલ તોડીને બેઠો હતો ભાઈ
ત્રણ દાડાઓમાં જેસીબી હેડી.
ત્રણ નહીં નો પાંચસો ડોલર મારી ગાડી છે.
આ ત્રણ દાડા હેડી તો ત્રણ દાડા.
યાર આટલો ઘરે જઈને નાખવા દો, પછી બીજે કોઈ નહીં નાખવા દે.
પછી ખાઈ જવા થોડા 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 કરીને.
પણ અડધા તમારે તો આલ્યા છે.
પછી મારે તો હડ કોઈ ના થાય. એ રીતે લાઇટ બિલ પછી એક બે ને ત્રણ ને ચાર ને પાંચ તો ઓળ્યું છે મારે.
તો પણ ત્રણ મોટરો હેડી છે.
મોટર તો કેટલે પડી, નવ મોટર છે.
પણ મને તો આલેલી છે ત્રણ ને તમે
બધી આ ચિયો સંભાળ છે.
તો એ તો બીજે તમારે ફેરો.
આજ કેટલી ઘડા હોય કોઈનું રહેવું છે, કેટલી ઘડા આર્યા હોય રહી છે, પણ ખબર પડે કે પોણી કયો ઓથી વાળી જાય છે, ઓય હતઈને રહેવું છે.
ચાલુ કરીને આવ્યો છું, એને મેં પાણી લીધું છે, એને તો ખબર પડવાની છે.
મેડમ હું તો દઉં તારા ઘરે.
જેમ ઘરે બેહો ઘડીક વાર.
એટલે શેઠ બરાબર મારે પાણી જોવે છે આજ ફેરથી,
બોલો, કાલ વાલી જ તું.
આજ ફેરથી જોવે છે.
આ છતરા આ છતરા હેડે પાણી
તમ તો તાત્કાલિક પાણી લેવા એમ તાત્કાલિક અમારે થોડું હાલી જવાનું હોય.
તો તારે મોટર ના બંધ કરે પ્રિન તો કાલ મારે એ પાણી કપાઈ ગયું તું.
તે કેની બંધ કરી હે? તો અમે શીખર અમારે તો હવે ચાલુ જ પડ્યું હોય છે.
અમારે સારું પાઇપ લઈને નીકળી ગઈ.
આ તો મને નહીં ખબર હવે.
તો તમારે વર રાખવી પડે કે અમારે એ મને લાગે ક્ષેત્રમાં અમારે આવવું પડશે વર રાખવું.
લેડો, અમારે તો આવું મોડું થાય. અરે જય શ્રી થઈ ગયું, કાલ પાણી આવશે તાર.
એટલે આ તારી આ તો આયો.
પોણી વાળી વાળી જતા રહો છો?
એટલે પણ હરખારો શું કામ નહીં?
પેલા છતરા તમારે પાણી વાળેલું છે ને, એમ થોડું મેલો.
આ તાલા મારા બ્રા.
બસ પોણી વાળે છો?
શું છે?
ના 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 સદરાજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તમારો ઓપરેટર કયો છે?
મારે મારો ઓપરેટર ઓપરેટરને કોઈ નથી કરો.
ઓપરેટરને પૂછો કે પોણી કેટલા દાડે હાલે છે આજે?
પાણી આજ આવેલું જ છે ને,
કાંઈ મીટ ને ત્રણે ત્રણ મોટરો ચાલુ હોય છે.
પછી સાલો હોય ચિયો વાળી નોખે, આ મૂર્ખો વાળી નોખે છે વર્ષેથી.
હવે તો હોય તો કોઈ વાલ છે નહીં,
તમારા ખેતરમાંથી પાણી આવેલું છે નહીં.
હું ચેલા ત્રણ દાડાથી વાટ જોઈને બેઠો, પોણી ચો આવે, પોણી ચાર આવે.
તો હારે વાળી નાખી અમે શું કરો?
ઓને તો પેલો હવે મારે કોલ કરવા પડશે.
આજ તો ચોઈ એને ખબર છે કે હું વાળીને આવ્યો છું પાણી.
પાણી અત્યારે તમારે સારું છે, મને તો આવે છે.
પોણી ચમ વાળે?
આ લાગે સદરાજી
એ રહેવા દે હવે. બસ સતરાજી મારવાનું નહીં કોઈ, મરી જાય.
હવે કોને ઠોકવાનો છે ઓપરેટર?
એ ઓપરેટર હાથ ના ઉપાડવાના કોઈ દાડો.
હે, પોણી વાળે છે હવે?
એટલે હવે સમજાવો કે
એ તો માથા કુટી તો થયા કરે.
એટલે ધોકો ત્યાં છે, ધોકો
ઉડવા દો, મેં માર છે પાછો.
નહીં મારે તમે મને પાણી આલજો આજ.
પોણી નહીં મળે આજ, જતા રહો. તો
હેડો
ના
પેલા દ્રીમાં
એને હું એને સીધો કરી નાખો તો
સમજાવો બચે હાથ આવે
ભલે તૂટી ગયું લ્યા.
પણ પણ તું ચમ બી તું તો ઓપરેટર છે.
તમારો ઓપરેટર દુકાન છે
એ તો આ તો પેલા પાઇપ નાખી નાખીને તારે જોજી.
હમણાં પેલો આવે છે, હમણાં દોડી જાવ છે.
એના કરતા મને મળે આજ તો ઓપરેટર હું ખાલી છે સાત હજાર પગાર લો, બે ટાઈમ નું ખાવા લો. હા બાપા રે,
હા સતરાજી હાથ નથી ઉપાડે એમને એમ માથે.
પોણી વાળી નાખે હે.
શું આલ્યું પાણી?
પાડશે પોણી?
ના ના, આ તમારે પાણી હું વાળું છું બાપા, ભૂલ થઈ ગઈ. હવે નહીં વાળું, નહીં વાળું, નહીં વાળું, નહીં વાળું, નહીં વાળું, ભૂલ થઈ ગઈ,
હવે નહીં વાળે,
મારે
નિવાળી રહેવા દે,
ભૂલ
તો
નહીં વાળે.
રહેવા દે.
ઝાપવો જ પડશે આને.
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ બાપા રે.
એટલે ભરે પાણી જોતું નહીં તારે.
ના ના, પોણી વાળીને દાતા રહી છે આવા ને આવા.
ત્રણ દાડા પોણી ના માગતો હવે. પત પોણી આલ્યું તને.
અમે તેમ પોણી આલું.
લડે તાર મારે મોડ થાય છે.
એટલે આ તો હું એકલો હોય રોજ મને મારશે આજે.
તેની મારે ચાલ બે એમ થોડાક ઓપરેટર ના હાથ ઉપાડે.
એ કોને ઠોકવાનું છે?
મારે ઓપરેટર હવે નહીં બળવું કોઈ દાડો.